હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. આપણા બ્લોગ જોયા પછીના મજામાં ન હોય તો પણ થઈ જાજો, બરોબર ને? શરૂઆતમાં લાઈક દબી દેજો. આવે છે ને લાઈકનું બટન, ઓપ્શન, બટન નહીં તો ઓપ્શન, તો એ દબી દેજો. કેમ કે હજાર માણસ જોવે છે તો સો લાઈક હોય કંઈ ભૂંડું લાગે છે. તો ફટાફટ તમે લાઈકનું બટન દબી દેજો પહેલાં ને શરૂઆત પછી કરજો વિડીયાની, બરોબર ને? તો ઘણા ઘણા એવું કહે છે કે બેન તમારા વિડીયા બહુ મજા આવે છે, બહુ મજા આવે છે. તો બસ આ રીતે આપણે મજા કરવાની છે ને ક્યારેક ક્યારેક ધાબે આવી જાઉં છું વિડીયો બનાવવા માટે. બાકીના આપણે જવાનું છે બારો બાર વિડીયો બનાવવા ને બધું તમને નવું નવું બતાવવાનું છે ખાસ કરીને. તો બના રહેજો ને જોતા રહેજો ને નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો, એટલે આપણો વિડીયો અવારનવાર નવા નવા આવતા રહેશે, બરોબર ને? બાકીનું તો શું છે કે પછી પૂછવું પડે કે શું છે યુટ્યુબમાં ચેનલ. તો યુટ્યુબમાં પણ rupalrayka પાંચસો પંચાવન છે, ફેસબુકમાં પણ rupalrayka પાંચસો પંચાવન છે, ઇન્સ્ટામાં પણ rupalrayka પાંચસો પંચાવન છે. તો એકોઈમાં આપણે એક જ નામ છે, બરોબર છે ને? પહેલાં તો શરૂઆતમાં એક જ વાત કરવી છે કે મિત્રોએ મને એટલો પ્રેમ આપ્યો છે કે એટલો પ્રેમ આપ્યો છે કે એની કોઈ વાત જ નથી. તો Facebook family, Insta family, YouTube ફેમિલીને ત્રણેયને દિલથી ધન્યવાદ, હાર્દિક સ્વાગત આપણા વિડીયામાં કરું છું. પહેલાં દિલથી ધન્યવાદ કરું છું, કેમ કે ખૂબ પ્રેમ આપ્યો છે ને ખૂબ તમારો નંબર ને ખૂબ તમારો ફોન આવ્યો છે. તો બધાય મિત્રોને બસ આ રીતે પ્રેમ રાખજો છેઠ સુધી. ને આપણે તો જિંદગીભર વિડીયા જ બનાવવાના છે, તમને નવા નવા વિડીયા જ બતાવવાના છે ને દેખાડવાના, લાવવાના. ને બસ મારા ઉપર એવો પ્રેમનો વરસાદ વરસાવી ગયો કે દુનિયા જોતી રહી જાય. કેમ કે આ વસ્તુ એવું છે કે એક એક નંબર વિરોધી વસ્તુ છે આ જે હું કરું છું ને એ તો મારું મન સમજે છે, બરોબર છે? તમને તો ખબર જ હશે, ઘણા ઘણાને તો ખબર જ હોય છે કે આ વસ્તુ શું કહેવાય ને આ વસ્તુ કર્યા પછી હું હું આમાં પ્રોબ્લેમ આવે છે, એ તો તમને ખબર જ હોય છે. તો પહેલાં સપોર્ટ, બરોબર છે? સપોર્ટ ઓછો હોય ને ત્યારે તો એટલા કાંટા ખૂતે છે, એક બાજુથી હોય ખૂટતી હોય ને એક બાજુથી તો માણસ કહેતા નથી કે ખીલી ખૂટતી હોય ને આપણે એવું થાય કે એની કોઈ વાત જ નહીં. પણ એ બધાય દર્દ સહન કરી લીધા છે આપણે ને એને આપણે વટી ગયા છે. બસ હવે તમારા પ્રેમનો ને હું તો એમ જ કહું છું કે તમે જેટલો પ્રેમ મને આપો છો ને એ પ્રેમની જ રાહ જોઈને બેઠી છું ને બસ આ રીતે પ્રેમ આપતા રહેજો શેઠ સુધી. ને હવે આપણે ખાસ કરીને વિડીયોમાં કેમ કે આપણે પણ થોડીક તાકાત આવે, થોડીક મજા આવે, બરોબર છે. ને મારે જો તમારી સાથે આવી રીતે વાત કરવી હોય ત્યારે હું ધાબે આવી જાઉં છું, બરોબર. ધાબે આવી જાઉં છું વિડીયો બનાવવા માટે, એટલે બસ આપણે ધાબે વિડીયો બનાવીએ એટલે મજા આવે ને વાતચીત થાય બધી. તો આ રીતે આપણે ફોન પડ્યો હતો એટલે હું પહેલાં લઈ લઉં. તો ઘણી ઘણી કમેન્ટ એવી છે કે તમારા નંબર આપો, તમારા પર્સનલ નંબર આપો. તો પર્સનલ નંબર તમને હવે મળશે. આ પર્સનલ ફોન છે આપણો, આ ફોન આપણો પર્સનલ છે, બરોબર છે. તો આ નંબર તમારે જો કોઈને જોતા હોય તો ફટાફટ વિડીયામાં કમેન્ટ કરો, લાઈક કરો ને બીજા નંબરમાં સબસ્ક્રાઈબર કરો ને આગળ વધારો ને સપોર્ટ આપો. સપોર્ટ થોડોક છે, થોડોક અડધો છે ને અડધો ને હવે બસ પૂરો સપોર્ટ મળી જાય એટલે આપણે પર્સનલ નંબર નાખવાના થાય છે. એ પણ જેને જોતા છે એને, બરોબર છે, ન જોતા હોય એને નહીં. ને પર્સનલમાં વાત આપણે સાદી ને સીધી જ કરવાની છે, બાકી કોઈ લૂસી લબાડી વાત આપણે આવડતી નથી, બરોબર. ચોખ્ખું સેટ કહું છું તમને, ભલે તમે પર્સનલ નંબર કહો ને તોય પણ એ વાત છે. પણ હવે આપણે દાદીમાને થોડુંક લાગી ગયું છે, ઘણા દિવસ છે એમ તો મેં તમને બતાવ્યું જ નથી, પાંચ છ જમણ થયા છે. તો આપણે લાગ્યું છે એટલે હવે એને આપણે ડ્રેસિંગ કરીને હું અહીંયા આવીશું. તો હવે તમને હું બતાવી દઉં છું મેં ડ્રેસિંગ કર્યું છે. તો કાલે પણ હું ડ્રેસિંગ કરતી છું, કાયમ માટે ડ્રેસિંગ કરું છું, કેમ કે ડ્રેસિંગ કરવાનો બધો સામાન હું ઘરે લાવીશું ને દવાખાને જઈ શકે એમ નહોતા એટલે હું બધું ઘરે લાવીશું માલ, ને આપણે ડ્રેસિંગ કરવા માટે કાયમ માટે કામ કરીને ડ્રેસિંગ કરી નાખીએ. તો હાલો આપણે હવે મળશું ઘરે જઈને, બરાબર. તો ત્યાં સુધી બના રહેજો, જોતા રહેજો. ને આપણે આ પર્સનલ નંબર માટે બના રહેજો, કેમ કે તમારો પ્રેમ એટલો છે ને કે મને તો જાણે વરસાદ આવે ને એવો લાગે છે કે ત્રણ દિવસ ચાર દિવસ એટલા ફોન આવે છે ને કે જાણે વરસાદ આવે છે, એટલો પ્રેમ આવે છે, બરોબર છે. તો એટલો તમે પ્રેમ મને આપ્યો છે તો ખૂબ દિલથી ધન્યવાદ, ખૂબ દર ખૂબથી ખૂબ ધન્યવાદ કહું છું તમને દિલથી, બરોબર છે. ને બસ આ રીતે સપોર્ટ આપતા રહેજો ને આ રીતે જોતા રહેજો, આપણે નવા નવા વિડીયો બનાવવા જવાની તાકાત આવે. તો એક દિવસ આવો આવી ગયો હોય તો આને પણ જોઈ લેવાય, જોઈને પછી પાછો બીજી વિડીયોની રાહ જોવો તો બીજો આવી જાય, કેમ કે આપણે સાંજે કાયમ અપલોડ થાય જ છે વિડીયો ફેસબુકમાં અને યુટ્યુબમાં બેયમાં. તો ફટાફટ આપણે બસ લાઈક કરજો, ફટાફટ કમેન્ટ કરજો ને કમેન્ટ તમારી આવે જ છે, હું વાંચીને લાઈક આપી દઉં છું ને આવા નવા સપોર્ટ આપતા રહેજો. તો મળશું આપણે નીચે જઈને દાદીમા પાસે, બરોબર. ત્યાં સુધી બનાવી રહેજો. તો મિત્રો હું આવી ગઈ છું નીચે, નીચે એટલે પહેલે માળે છે ને મારા દાદીમાને આપણે જઈએ, કહે છે દુખે છે એવું.
કોઈ નથી, હું છે. જો આમાં અમારે ડ્રેસિંગ બ્રેસિંગ કરી નાખ્યું છે, પગ હોજી ગયો છે, ઘણા દિવસથી આમને ચાલે છે. થોડો પાટો ઢીલો કરી નાખીએ. શું છે, દુખે?
કે
હમ
વેદના થાય. ઢીલો છે ને ક્યાં કઠણ છે.
અમારા દાદા એ હોતા છે, દાદી મને પૂછશે દુખે છે કે વેદના થાય છે, બરોબર. મેં આગળ ડ્રેસિંગ કર્યું છે ને એવું કર્યું છે, એટલે દવા મેકી છે ને ડેટોલ
એ દવા જ બહુ દે.
દવા મેકીને પેલા આપણે ઓલું ડેટોલથી એવું કર્યું ને એ બળે બળે એટલે આપણે પાટો ઢીલો કરી નાખીએ, એટલે થોડુંક ઓલું થઈ જાય.
ઢીલો છે. ક્યાં કઠણ છે?
ઢીલો જ છે પાટો, તો ઢીલો છે, હા ઢીલો છે, મોજો છે ને તેમ લાગે, ભલે રહ્યો.
પાટો
હે
ભલે રહ્યો.
દુખે છે તો હવે તમે બધાને કહી દો કે અમારી વહુ પાટા પીંડી કરે છે. મારી વહુ નથી પણ મારી દીકરી છે. બોલો.
પાટા પિંડી કરે છે મારી દીકરી.
હા,
સારું નથી થતું, શું કરું?
શું કરું, હું તમારી સેવા કરું છું કે નહીં?
સેવા કરો ને.
હા, તાણીથી બોલવાનું આપણે. હું
સેવા કરે હોતે.
હા, વાહ. જો અમારા દાદીમાં એવું કહે છે કે અમારી વહુ સેવા કરે છે, તો હું મારા દાદીમાના ભાઈની દીકરી છું, અમે કોઈ અલગ નથી. આ જો આ કેટલા પાંચમો કે છઠ્ઠો પાટો હશે, બરોબર. હવે તમે સૂઈ જાઓ.
મને નીંદર આવી છે ને તારે.
નહીં, જો એ મને કહે છે કે તું સૂઈ જા, મને નીંદર નહીં આવે. હવે દાદાને બહુ નીંદર આવે જો હુતા ભેળા. જો
બહુ નીંદર આવે.
તો હું આવે ને નીંદર આવે ને બહુ એને.
એ તો બોલવા રહી જાગી ગયા, નકર એ હોતા હતા.
હા, એ કહીને તો કેટલા ખાઈને તરત હુતા થઈને હુતા.
બાર વાગે ને.
તો મિત્રો આ રીતનું બધું છે ને અમારે હવે મારે જો હજી વાસણ પડ્યા છે, ઘડીક આરામ કરી જાઉં છું. વાગી ગયા છે બે, બરોબર. તો અડધી કલાક આરામ કરી નાખું ને પછી આપણે રોડે ઉઠીને ચા પી ને પછી કામ દેખાય, બાકી ચા પીધા વગર કંઈ કામ દેખાય નહીં. તો હવે આપણે મળશું કાલે નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો, બાય બાય.